આજ અમારે જવાનું હતું ગણપતિ બાપાની આરતીમાં. પછી અમે વહેલા વહેલા નવરા થઈ ગયા, કચરા પોતા કર્યા, વાસણ ઉટકા અને પછી ગણપતિ બાપાની થાળી તૈયાર કરી, પ્રસાદી તૈયાર કરીને હાથમાં લીધું એણે ડ્રોન. મને કે હાલ આપણે મોડું થઈ જાહે, એટલે જલ્દી જલ્દી તૈયાર થઈને અમે બેઠા લીફ્ટમાં.
બોલો ગણપતિ બપ્પા.
નીચે ઉતર્યા ત્યાં ગયા ગણપતિ બાપા પાસે, ત્યાં તો કોઈ મળે નહીં. અને મારી પાસે બહુ એણે ઉતાવળ કરી, મને કામે જલ્દી જલ્દી કે કર ફટાફટ અને આપણે જવું છે ગણપતિ બાપાની આરતીમાં. ત્યાં ગયા તો કોઈ મળે નહીં. પછી અમે ઉડાડ્યું ઘડીક ડ્રોન અને છોકરા ત્યાં તો નાચવાન કૂદવા મળ્યા, છોકરાને મજા આવી ગઈ. પછી અમે ગણપતિ બાપાને હાર પહેરાવ્યો અને પ્રસાદી ધરાવી અને પગે લાગ્યા. ત્યાં તો ઘણા માણા ભક્તો ભેગા થઈ ગયા. પછી અમે બધાએથી આરતી ઉતારી. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા ચ તે પાર્વતી પિતા મહાદેવા, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. હાલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો ગણપતિ બાપ્પા મોર્યા.